કેમ છો બધા? I hope તમે બધા મજામાં છો. તો આપણે બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. એટલે આપણી આઈડીમાં પોસ્ટ નહીં કરી, પણ આપણા ભાઈની આઈડી છે યુટ્યુબમાં. એ એમ કહેતો કે તું મજા બ્લોગ ઉતારતો હોય છે, બે ત્રણ જે બને એ આપણે એનામાં વિડીયો શેર કરી દઈશું, એની આઈડીમાં અપલોડ કરી દઈશું. તમે જોતા હો એની આઈડીમાં. વ્યૂ બતાવ બહારનું, જોઈ લો. વ્યૂ એકદમ જોરદાર છે, મજા આવી જાય. હજી આગળ આપણે બીજા પણ બ્લોગ લેશું, શૂટ લેશું, તમે જોતા આવજો. જોવો તો આપણે એમાંથી બે ગાડી લઈને આવ્યા છીએ પર્સનલ. એક આપણા ભાઈની છે ને આ આપણી છે. ચાલો નીકળીએ. અત્યારે બહુ ઠંડી છે અહીંયા કને, તો હવે વિચાર્યું કે આપણે આગળ જઈને ગરમ પાણીમાં નહીં, તો અહીંયા કને આગળ જઈને ગરમ પાણી છે, ગરમ પાણી નાવાની મજા આવશે. અહીંયા કને બારે તો હાથ ધોવાય એવું પાણી બહુ ઉતારતું પાણી, હાથ જાય એટલે બરફ થઈ જાય. એના કરતા હવે એવું વિચાર આગળ જઈને ગરમ પાણી છે, ગરમ કુંડ છે આખે આખું, એમાં જઈને વિચાર કે નાવાનું છે, નાહી હવે. પાણી ગોતી જ બધા એમ કે આગળ છે, આગળ છે, આગળ નહીં. હવે જોઈએ શું છે, ગરમ પાણી કેવું છે. અહીંયાનું પાણી તો બાપા ટાટ છે, ટાટ ઠંડી નાખે, બરફ જેવું બરફ થઈ જાય છે. એટલું પાણી, આ એટલું એકદમ ઠંડુ પાણી છે. અને અહીંયા આગળ તમે જો ફૂલ ગરમ આવે પાણી, અંદરથી જ પાણી આવે ગરમ. તમારા કદાચ તમને દેખાતા હશે નીકળે એ ફૂલ ગરમ પાણી છે. અને પાછું આ ફૂલ ઠંડુ બરફ જેવું, અને અહીંયાથી ગરમ પાણી નીકળે છે. તો ગરમ પાણીથી મસ્ત નાહીએ બારે જે પુલ હતો એમાં. બાકી આમ તો એટલી ઠંડી પડે બારે, હવે વાત જ નથી. તો હવે આગળ જઈએ રસ્તામાં, હાલો નીકળીએ. હવે બહુ બધી ટ્રાફિક આવી આગળ, ગાડી એક મોટી ગાડી આડી આવી ગઈ, એના માટે જામ થઈ ગયો જોરદાર. હવે છેટ લગી જામ થઈ ગઈ છે બહુ. હવે ગાડી નીકળે ત્યાં સાચી, ત્યાં સુધી બહુ ધીરુભાઈ આપણી ગાડી હલાવે અત્યારે. જોઈએ હવે ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે. આગળ જોઈએ ટ્રાફિક કેટલી બધી છે. આ ગાડીના કારણે ટ્રાફિક થઈ ગઈ છે પૂરેપૂરું જામ.
અત્યારે આપણે ગામમાંથી રવાના થઈ ગયા છીએ. પાછું જે હરોજ ટ્રેન આવતી એની બધું એની આવે છે. તો ગાઈસ, અત્યારે હું આઈટીઆઈ જતો હતો. આ એમજી કોમેટ ગાડી એ જોઈ લો, નનકી છે, ઇલેક્ટ્રિક છે. આઈટીઆઈ બહાર નીકળે, અહીંયા ધુમાડો નીકળે. આપે ને ક્યાં બીજો કાંઈ કામ થતું નહોતું. આ પતરા હમણાં લાગા, પેલા વારમાં અહીંયા કાંઈ નહોતું. ઓ ઓ ઈ તો ઓ પુલિયન પાછળ દખે. વીડિયો કોલ કરું.
એલ્વિસભાઈ અત્યારે શાયરીની પ્રેક્ટિસ કરી રહ્યા છે રીલું બનાવવા માટે.
खराब रिजल्ट आएगा तो गलत कदम मत उठाना। रिजल्ट तो कागज का टुकड़ा है, तू घर वालों का
माँ बाप का दिल का टुकड़ा है।
माँ बाप का दिल का टुकड़ा है। અત્યારે હું ને મિતેશ નીકળી ગયા છીએ વિડીયો શૂટ કરવા માટે. આવી જગ્યાએ જાય દરરોજ સાંજના જુદા ની રીલું આપે. અત્યારે રીલું ઉતારી લીધી છે, જાય છીએ હવે ગામ તરફ. કપડા પહેરી, શર્ટ આપે ને ગમે, બાકી શર્ટ બહુ સારું છે. માં છે અત્યારે હોળી હોળી આવડી પબ્લિક ને ગુજરિયા. ઘણી બધી પબ્લિક છે અત્યારે, હોળી છે. આ બધા લાડા, અમુક લાડા છે, અમુક એના દોહિત્રા પોઈત્રા.